સમગ્ર દેશ આજે પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરી રહી છે, ત્યારે નવસારી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહે જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે ધ્વજારોહણ કર્યું હતું. આ કાર્યક્રમમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પ્રદેશ ભાજપ મંત્રી શીતલબેન સોની અને નવસારીના માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ સહિત જિલ્લા ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે રાષ્ટ્રીય પર્વ એવા આપણા પ્રજાસત્તાક દિવસના દિવસે આજે અમારા નવસારી ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર એક ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અત્યારે અમારો ધ્વજવંદનનો કાર્યક્રમ સંપૂર્ણ થયો. પ્રજાસત્તાક દિવસની સર્વે કાર્યકર્તાઓને શુભેચ્છા. સમગ્ર નવસારી જિલ્લાના તમામ નાગરિકોને મારી આ પવિત્ર દિવસની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. આ દિવસે જ્યારે આપણો ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું, તે બંધારણના આધારે આપણે બધા જ સુખ શાંતિથી જીવી રહ્યા છે, ત્યારે આ બંધારણની રક્ષા કરવાનું, એને સુરક્ષા પૂરી પાડવાનું આપણા બધાનું કર્તવ્ય છે. એ રીતના અમે કાર્યકર્તાઓને સંકલ્પ પણ અપાયો છે. આભાર.